અરવલ્લીના વિસ્તારમાં એક મિત્રના ઘરે આવ્યા છીએ. સવાર સવારનો નજારો છે. મિત્રો જઈ રહ્યા છે, હું પણ પહોંચું છું. સામે દેખાય એ ઘરે જવાનું છે. અને અહીં આવા છૂટા છવાયા ઘર, ડુંગરમાં નાની નાની વાડીઓ અને સરસ મજાનું વાતાવરણ. અહીં રાજસ્થાનની બોર્ડર પણ ઘણી નજીક છે. લગભગ બે કિલોમીટરમાં રાજસ્થાનની બોર્ડર આવી જાય છે. તો આ અરવલ્લીનો સરસ મજાનો વિસ્તાર છે, આપ જોઈ શકો છો. આ રીતના ખેતર, વાડિયું, ઢાળ ઢોળ ઉપર બનાવેલા ખેતર છે. પશુપાલન પણ અહીંયા ઘણું થાય છે. અહીં આજે જૂના દેશી નળિયા આ પ્રકારના છાપરા પણ જોવા મળે છે. અને ત્યાં ઘરે જવાનો આ રસ્તો છે. આ ઘઉં આવેલા છે ને, ઘઉં આવેલા છે આ વાડીમાં. આવું ટેકરીઓ ઉપર કંઈક સરસ મજાનું એમનું ઘર છે. અરવલ્લીનો વિસ્તાર છે. ત્યાં પશુઓ ચરી રહ્યા છે. બંને બાજુ પશુઓની નિરણ છે. અને આ આપણે પહોંચ્યા બાપભાઈના ઘરે. સરસ મજાનું.
જો અહીં હવા શુદ્ધ, માણસો સુખી અને અહીંના આ પશુને જો કેટલું સુખ છે. આ બાબાઈનું ઘર અને અહીં મહેમાન ગતિ માણીએ છીએ આવી.
અશોકભાઈ છે વઈ આવો.
ફોટો લેવા જાય, આવો.
આ છે મહુડો, જેના અનેક ઉપયોગ છે, ઔષધિ ઉપયોગ છે અને એનો દારૂ પણ બને છે. અને આ છે મહુડાનું ઝાડ. આ વિસ્તારમાં લગભગ દરેક ઘરે એક એક મહુડો હોય છે.
ના ના, એ કાર્યક્રમ નથી.
સામે દેખાય એ પણ મોટો જબર મહુડો છે. અહીં અરવલ્લીના લોકોના આવા ઢાળ ઢોળવાળા નાના નાના ખેતર,
મને દર વખતે મારુતિ આપજી, પણ આ હે કોણ એમ થાય મેં પછી જોઈ રહી ગયો.
દૂર સુધી દેખાતી આ પર્વતમાળા
હા, પછી ગમ પડી ગયો, ભાઈ ઓળખી ગયો કે આ એને હાથ પડા એમ ગમ, એને હાથ પડા એમ નક્કી કીધું.
અને આવા નાના નાના ઘર.
એ બધું જોઈ ગયો પાછો.
પછી પાછા આ રસ્તે જ આવ્યા, પર તમે નીકળી ગયા શું?
આ નળિયાની પેટર્ન છે દેશી, એની પરંપરાગત.
કારણ કે રવિવારનો ઓફ, સોમવારનો ઓફ.
આ છે એમની લીપણ, માટીથી કરેલું એનું લીપણ. સુંદર જગ્યા.
આ છે બાપભાઈનું ઘર. સામે પણ આવડો મોટો જબરદસ્ત મહુડો.